તો ગીર સોમનાથમાં પડેલા કમોસમી વરસાદથી મગફળી, કપાસ, સોયાબીન અને ડુંગળીના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોને થયેલા નુકસાનનો તાગ મેળવવા તંત્ર દ્વારા કૃષિ પ્રગતિ એપ મારફતે ડિજિટલ સર્વે શરૂ કરવામાં આવ્યો છે. જિલ્લા વહીવટી તંત્ર હેઠળ ગ્રામ સેવકો અને વીસીસી સભ્યોની એકસો પંચાવનથી વધુ ટીમો ત્રણસો પિસ્તાલીસ ગામોમાં ખેતરોમાં ઉતરી પાકનું મૂલ્યાંકન કરી રહી છે. જ્યાં ઓનલાઈન સર્વે શક્ય નથી ત્યાં ખેતરના ફોટોગ્રાફ્સ લઈને માહિતી એકત્ર કરવામાં આવી રહી છે. આ સર્વેના આધારે ખેડૂતોને યોગ્ય વળતર આપવા માટે રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. ખેડૂતો આશા વ્યક્ત કરી રહ્યા છે કે આ સર્વે બાદ તેમને ન્યાયસંગત વળતર મળશે.
મારું નામ એ કે બારડ, વિસ્તરણ અધિકારી ખેતીવાડી, સુત્રાપાડા તાલુકો, ગીર સોમનાથ જિલ્લામાંથી છું. અને જે કમોસમી વરસાદ હમણાં છેલ્લા પચીસ તારીખથી પડ્યો છે એ પછી આપણે જે આજથી સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને સુત્રાપાડા તાલુકાના સુડતાલીસ ગામમાં આપણે સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને દરેક ગામમાં સર્વેયર દ્વારા અને વીસી દ્વારા સર્વેની કામગીરી છે એ શરૂ કરવામાં આવી છે. અને આપણી જે સુત્રાપાડા તાલુકાની ખેતીવાડીની સાત ટીમો છે એ પણ એની સાથે રહેશે અને સમય મર્યાદામાં સાત દિવસમાં સર્વેની કામગીરી પૂર્ણ થાય તો દરેક ખેડૂતોને મારી એક વિનંતી છે કે આવેલ સર્વે ટીમને સહકાર આપી અને તમારા ખેતરનું જે નુકસાન છે એ સર્વેયરને બતાવી અને એની જે આપણે જે કામગીરી હોય એ પૂર્ણ થાય એવી વિનંતી છે. આપણી સર્વે કૃષિ પ્રગતિ એપ દ્વારા સર્વે કરવામાં આવશે અને એ જે કૃષિ પ્રગતિ એપ છે એમાં ખેડૂત પોતે સેલ્ફ પણ રજીસ્ટ્રેશન કરી શકશે અને જો એ કરવું હોય તો અમે દરેક ગામના વીસી અને જે ગામના ગ્રુપો છે એમાં એ એપ્લિકેશનની લિંકો મોકલેલી છે અને કોઈ ખેડૂતોને પોતે કરવું હોય સેલ્ફમાં તો એના ગામના વીસી પાસેથી એની લિંક લઈ અને એ પોતે પણ સેલ્ફ રજીસ્ટ્રેશન અહીં કરી શકશે. ટૂંકમાં સેલ્ફ સર્વે પણ કરી શકશે પોતે ખેડૂત.